આજનું બાઇબલ વચન સંત માર્ગ રોત્ક્રંથ માંથી અધ્યાય દસ કલમ સત્યાવીસ પુત્ર અને પવિત્ર આત્માને નામે શ્રદ્ધા આત્મા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂત્થાનનો તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમે હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માનસે માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે સ્તુતિ પિતા અને પુત્ર અને અને આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં હંમેશા યુગોયુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી પિતા અને હંમેશા યુગોયુગ આમેન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસે માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસે માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી હમણાં અને હંમેશા યુગોયુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસે માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસે માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે સ્તુતિ સ્તુતિ પિતા અને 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 પુત્ર આત્માની જેમ તેમ હમણાં હંમેશા યુગોયુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પૂરી અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસે માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસે માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે માણસને માટે તો એ અશક્ય છે પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી ઈશ્વરને બધું જ શક્ય છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન